હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં તો છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આમ જો આપણે જવાનું છે ભીલધાર. ક્યાં જવાનું છે આપણે?
ભીલદાર.
મેળે જવાનું છે અમારે બધાને. અને તો એમ અમે તો ભીલધાર જઈએ છીએ. તો ગાઈસ ફાઇનલી તમારો ભાઈ પૂજી ગયો છે ભીલધાર. એમ છે ને નાના હતા ને ત્યારે હાલીને આવતા, પણ હવે થોડાક થોડાક ફેરમાં થઈ ગયા છે એટલે ટુ વ્હીલર લઈને આવ્યા છે બધા. આમ જો પાછળ જો આ બધા આપ જોઈ શકો છો.
હાય, હું છું હું.
ડોન બધાને અહીંયા આપણે જવાનું છે ભીલીમાં.
બે વાળી.
હા, અને આ છે ને આપણે લોક છે ને ઠેઠ સુધી ચાલુ રાખવાનું છે, ભલે ગમે એટલું પબ્લિક હોય ને આપણે મૂંઝાવાનું થતું ના, કેમ કે યાર છે ને એક આ મંદિર બીક હોય ને બીક આસ કાઢવાની છે,
અરે અરે, મુંજાતા નહીં, મુંજાવાનું નથી.
બાકી મૂંઝાવાનું થતું જ નથી. આજે તેમ કાલે હું કેવું છે? અને આ સેજો છે અમાર નાનો નાનો
નાના, હું નાના નાના લાગુ છું.
નાનો છો તું. ધજા બધા મસ્ત ખોડાઈ ગયું છે ભાઈ. ટુ વ્હીલર જોઈ શકો છો, આ પાર્કિંગ જો પેલા છે ને અહીંયા પાર્કિંગ કરતા, પણ હવે ત્યાં પેક થઈ ગયું છે બધું, એટલે હવે અમારે છે ને રસ્તા ઉપર ગાડી મૂકવી પડી છે. અને આજ ઘણા ભાઈબંધો મળવાના છે, તો એ બધાને મળાવશું આજ આપણે. હાય ડોન ભાઈ, દેવાકાન, રાહુલ ને હર્ષદ ને બધા હાલે આવે છે. ડોન ભાઈ હો સુભા કેમ ગયો? હા હા જો હા જો એલા. અને મને થઈ ગયું છે જેવી તેવી ઉધરસ.
વાયરામ ચડાવો છે.
પબ્લિક તમે જોઈ શકો છો કેટલું જોરદારનું. આ એક ભાઈ જો બંદૂક લઈને ઊભા છે બે સાઈડ.
મિત્રો તમે ભીડ જોઈ શકો છો.
હમ
हम यहाँ चल भी नहीं पा रहे हैं।
हमको चल चलने में बहुत दिक्कत हो रही है। ले પેલા મામી કે આ ભાઈ શૂટિંગ ઉતારે, શૂટિંગ વાળા છે. હમ
क्या पब्लिक बोलती ब्लॉगर।
ક્યાં બોલતી પબ્લિક તમારે लिए बहुत મની. અને યાર પબ્લિક જોરદાર નું છે, ભીડ જ એટલી છે આજ.
આ ભીડ છે ને એટલે તો જવાય. પૂરે પૂરું ટ્રાફિક હો ભાઈ. અમારા છે શેઠ છે, આ અમારા શેઠ છે આવડા, આ અમારા શેઠ.
પેલામાં નહીં, પેલામાં કોણ કોણ આવ્યા? આવડા જો ભાગ્યા ભાગ્યા.
આમ તો દોડીને ભાગ્યા રંગ.
લો તીખી દાળ લઈ લો, તરબૂચ લઈ લો, કેળા.
આ લઈ લો, લઈ લો.
ઓલા મારે તો ભાણુભાઈ મળી ગયા. એક એક મેળો એક. હું છે લાલભાઈ?
આખું રાઉન્ડ ટોળું લાગે.
હજુ તો કેટલાય મળશે. હું સુમિત, હું હાલે? તો વાંધો નહીં.
જાનતાર કેળા વેચવા આવી જવું છે, સફરજન વેચવા, તરબૂચ.
ક્યાં નહીં, આપણે ક્યાં નહીં નહીં, આપણે બેન જવું, આપણે બેન જવું હોય તો જઈ, આપણે બેન જવું હોય તો
તો ગાઈસ છે ને શ્રાવણ મહિનો હાલે છે તો એટલે હંધાઈથી પહેલા આપણે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવાના છે.
પછી ઉપર જ આવશું આપણે.
હા, પછી આપણે જો અહીં ઉપર ઠેઠ જવાનું છે ભીલીમાં. શંકર ભગવાનના મંદિર કરીને હવે અમારે માથે જવાનું છે ને અમારે નિર્મિતભાઈ જો ઊભા.
હાય, હેલો.
હાય.
તમારા ડોન ભાઈ બહુ ઉતાવળા થાય છે.
હા, જોઈ હમણાં ત્યાં જઈને છે ને કઈ એકની હવા નીકળી જવાની છે, કેમ કે ઢાળો એવો છે અને ડુંગર એવો છે.
અરે હું સડી જાય, હું સડી જાય આખો ડુંગરો.
હા, જોઈ જોઈ તો કેમ થાય છે, જોઈ કેમ થાય છે, જો એટલા બધા છે.
હું સડી vloger, હું
જોઈ હમણાં.
ઉપડી ગઈ.
હાલો હાલો હાલો
હાલો હાલો હાલો હાલો હાલો.
હાલો હાલો હાલો. અહીંયા છે ને આ થાંભલો મૂકેલો છે, કેમ કે નકર બધા ગાડીઓ લઈને ચડી જાય એટલે.
ये तो लेटेस्ट न्यूज है।
અને અમારા મેહુલભાઈ જો અહીં શૂટિંગ ઉતારે છે અમારું.
એના થાંભલો છે, એલા જોજો.
સીધા થાકી ગયો, થાકે ઈ.
ના ના, એ બાકી
હા નહીં, હા હા મોજ.
બીજા બીજા હો.
હા,
ઉડે
એક vloger અહીંયા, એક અહીંયા.
બે વગર છે.
देखते आगे आगे होता है क्या.
ગુજરાતી બોલો ને,
તાણી થઈ ગયા. પેલા ગુજરાતી બોલો, હું કેતા હતા?
ગુજરાતી બોલો, ગુજરાતી બોલો શીખો.
મને તો પરસો ઓળવા મીણો
बस हवा निकल गई।
હા, અરે અરે, રૂમાલ આપો ને ભાઈ, રૂમાલ લાવો.
તો. અને આમ જો અમાર ભાણું ભાન છે ને ગગાભાઈ તેડી લીધા છે. હેલો તો હાલો. હાય વિજય, એક જો આમ હાથ ઉષા કરે ગયા છે. હું છે ભાણુભાઈ, ક્યાં ભાગ્યા ક્યાં?
મેળા કરવા
મેં તે આ એમ મેળો કરવા આવ્યા.
મેળો.
હા, ટેપ ઝાપટ આટી ગયો.
લે લે લે, આમ જો તો.
ફોટો લથડિયા મારતો મારતો એને માર. હા, જો આ થાકી ગયો છે.
હું ખાઈ જોઈએ, મને તેડી લો હવે.
એ બાબા તેડી લો. એટલે ક્યાં રહી ગયો? તો પાછળ આવે.
પાછળ રહી ગયા છે બધા. હાલો હાલો, આપણે બે જ પાછળ.
એ હું થાકી ગયો. એ સેજા મને લઈ જા.
મને લઈ જાવ, હું તમને લઈ.
ફાઇનલી લાસ્ટ સ્ટેજમાં છે એમ તેને ચડવામાં આવી ગયા છે.
ચડી ગયા છે.
અને આમ જો પરસેવો વળી ગયો છે.
મારે તો ફૂલ વળી ગયો તમારા કરતા. હું યાર,
ઓહો ઓહો,
તમારા કરતા ડબલ વળી ગયો.
જો આને વળી ગયો છે. ક્યાં ઘુઘાભાઈ ક્યાં લેતા જ આવી એને?
આપણે અહીં સમર કાઢ નાખી. હાલો, અહીં સમર કાઢ નાખી આપણે.
તો હાલો એમ માથે જ આવી. અબુ શેઠ મળી ગયા છે ભાઈ.
મજા એ તો એલા.
બસ શાંતિ હો ભાઈ. હું છે માસે
માય સેના શું હાલે છે?
એમ શું હોય, લોગ ઉતારી બીજું શું હોય અમારે. હા તો ભાઈ લોકેશન જોવા, એનું લોકેશન જોરદારનું છે ભાઈ. પવન સખી હમણાં જ નખાણી છે. અને અહીંયા આપણે કેમેરામેન વિશાલભાઈની ફોટા પડાવે છે.
સરખા ફોટા પાડજો. કેમેરામેન જલ્દી ફોકસ કરો. નો દેખાય તો ઝૂમ કરીને દે લઈ લે.
ડુંગરની ઉપર છે મંદિર. પેલા ભોંયરું હતું, એ મંદિર છે ને એના જો ઉપર ન્યા જઈને જ બતાવું. એ મંદિરની અંદરથી આમ માથે ચડવાનું એવું ઠેઠ અહીંયા સુધી પૂજી જતા, પણ હવે એ બંધ કરી દીધું. હવે કાંઈક કારણ હશે. તો આવું કાંક છે ને એમ છે ને, જ્યારે નાના હતા ને એ વખતે ડે દર આઠમને દી હાલીને આવતા, પણ હવે પ્રસાદી છે મોટામાં એટલે વધારે બોલાતું નથી.
નથી.
મિત્રો, તમે જોઈ શકો છો તો આપણા vloger કેવી રીતે ઉપર ચડે છે, દેખો.
તો ગાઈસ ફાઇનલી તમારો ભાઈ આવી ગયો છે મંદિરની માથે. પેલા છે ને અહીંયા એક ભોંયરું હતું, હાલો બતાવી દઉં. જો લોક બંધ કરી દીધેલું છે અત્યારે, મને જોરદારનું ભોંયરું. તમે તમે ક્યાંથી સીધા? હાટ જો આ બે ટેણિયા સડી ગયા છે ને, અહીંથી વ્યૂઝ દેખાડું તમને.
એ મસ્ત નજારો આવે હે.
હે મસ્ત નજારો છે ભાઈ બનકા. જો આ પબ્લિક જોઈ શકો છો, આ પબ્લિક કેટલું બધું છે, પણ ચડવામાં ભી પડી ગયો એમાં ના નહીં. ફરતી બાજુથી જો વ્યૂઝ દેખાડું. ન કરવાના ધંધા કરીને હવે હું આવી ગયો છું હેઠે. અને હવે છે અમે જઈએ છીએ મેળામાં. હેઠે જવાનું છે, કાંઈક વસ્તુ લેવાનું છે, કાંઈક ખાવાનું છે, બહુ ભૂખ લાગી ગઈ છે.
અમારે ગદા લેવાની છે, અમારે શેમાં ગદા લેવાની છે પૈસે.
તમારા ભાઈને છે ને એક ખરવાસ આવી ગઈ છે. જો ન કરવાના ધંધા કર્યું ને તો આવું થાય.
કેવું છું? અરે અરે અરે, વાગી ગયો.
ઓ લો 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 ઓ લો લો લો, મારો દીકરો બોલાઈ ગયો.
ડોક્ટર બેટી માં ગયો.
હાલો હાલો મેળો ઉતારો.
હાલો અહીંથી દોડી દોડીને કોણ પેલા પૂગી જાય? હાલો એક શરત મારી. હાલો
અમાર ગગો શું હારો ટીંગાઈ ગયો છે.
પણ ગાઈસ આજે એક છે ને એક બહુ જોરદારની મોજ આવી ગઈ છે, એમાં કઈ ઘટે નહીં એવું છે. અને મેહુલભાઈ વિડીયો કેમ બંધ કરી દીધો ભાઈ? એ ભાઈ જોઈ હું હું બધાના વિડીયો લો ને મારો વિડીયો લે છે.
થોડી આ તો આગળ જા.
જોરદાર નો યાર કાંઈ ન ઘટે એવું છે બધું લોકેશન.
લાગે તો એવું હો ભાઈ. આ ફોટો પાડો છે આપણે બધાની છે.
ફોટો અહીંયા. હા ફાડી નહીં
હા તો
એટલે કોક ઉડિયો બોલાયો લાગે છે. હાલો ન્યા જાય હું છું છે હું
હુડિયા બોલાવ હુડિયા.
ચડવામાં જેટલી વાર લાગી ને ગાઈસ એટલી ઉતરવામાં વાર ન લાગી. કા શું કેવું છે?
હા બરોબર.
હા હા સુધી એક હા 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 ચશ્મા લગાવી દીધા.
ઉતર કાંઈ નહીં. હા ગીલા ભાઈ
પેલા ભાઈ હા જોન જઈને આવ્યા છે. બોલાની બ બાટી બોલે છે ભાઈ અહીંયા. સેજા હા કેટલા હા જો જીપ જો ગગો ભોળા દાદા
આવો તમારે આવો
નહીં હમકો નહીં જાય હમારે પાસ એ હે. આ જો ક્યાં રિક્ષામાં બેહીને આરો ખાય જો. ડોન એટલે ડોન હોય ક્યાંય હેઠી ના નો બેહે. ફાઇનલી ગોળા બોળા ખાઈને હવે નીકળી ગયા છીએ. હવે બજારમાં આટા મારવી છે. કા ગગા મારો મારી જવડો થઈ ગયો આ છોકરો પણ આમ જો.
વેસ્ટર્નમાં રહ્યો ને
એ રાજુકા આમ જો અમારે રાજુકા મળી ગયા. શું છે માસે? રીલ્સ ચાલુ છે મારો ભાઈ. હા ભાઈ બન રહી જા, કેમ લાગે? રહી જા, હા રહી જા, પાક્કું રહી જા.
રહી જ જાય, રહી જાય ને આપણે શું ઘટે પછી?
આર્મી જોઈંગ હે લ્યો. એ કેટલો ટાઈમ છે?
એક મિનિટ ન થાય.
અરે રે મને એમ હતું ભાઈ બન રહી જા પણ નો રહી નો રહી ક્યાં? એક મિનિટ. વાહ એક મિનિટમાં શું છે? બે મિનિટ એક રાખો ને ઇનામ મેળો છો.
બે મિનિટમાં હજાર.
હાલો હાલો તો મને વિશ્વાસ હતો એ ભાઈબંધ ઉપર, પણ ભાઈબંધે વિશ્વાસ તોડી નાખ્યો છે. એટલે અમારો મેળો પૂરો થઈ ગયો છે ને હવે અમે જઈએ છીએ ઘર તરફ.
ઘરે જઈ. હા આવી ગયો ભાઈ.
એમાં આ શું કર્યું? અને આમ તો ડોન ભાઈ આ વસ્તુ લીધી છે કેળા. પછી આ બાબલું સીતું કર સીતું કર.
ભાઈ
જો આણે ગન લીધી છે આઠ. અને આ ગગાએ કેળા લીધા છે.
ભાઈ દે તો
બોર ક્યાં ગયા?
ઈ જો હાંડ્યો
અને બોર ને એવું આપણું આગળ આઠ બ બાટો બોલાવી દેવાનું સાસ ઘરે જઈને.
ઉડી જાય આગળ.
તો ગાઈસ ફાઇનલી તમારો ભાઈ હવે ઘરે પૂગી ગયો છે ને થાકી ગયો છું નેક્સ્ટ લેવલનો. અને આમ જો એટલું લાવ્યો છું કેળા બોર. પછી આ જાગુ જો અમારે રમકડા લાવી છે.
હિસકો લાવી છે, હિસકો. બીજું કોણ કોણ આવ્યું હતું? ભાવાદાન બધા હતા કે? હા, હિસક વાત મેં, હિસક વાત મેં, હિસક વાત મેં. તો ગાઈસ, મેળામાંથી આવીને છે ને સીધો હુઈ જ ગયો હતો અને અત્યારે હવા છ થઈ ગયા છે ને અમારા હર્ષદભાઈ જો કાંઈક ગાડી ખોલીને બેઠા છે. મારી ઘોડા આવડતું કાંઈ નથી પણ તોય ખોલે છે. હું શું કરેલા?
બોલ ટાઈપ.
સેન ટાઈટ, બોલ ટાઈટ નહીં તો કાંઈ વાંધો નહીં. મારો ઉજાગરો એટલો બે બે રાતનો ને બે દિવસનો છે, એટલે લોગનો અહીંયા કરીએ છીએ. લોગ તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો. ગમ્યું હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.